નર્મદા જિલ્લામાં વકીલ મંડળ દ્વારા મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં થયેલા મૃતકોને તિલકવાડા ખાતે વકીલ મંડળ દ્વારા મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે. પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ ભારે આક્રોશનો વિસ્તાર પણ વધી રહ્યો છે. ઘણા લોકો વિસ્તારોમાંથી બંધ રાખીને વિસ્તાર વિરોધ નોંધાવી રહ્યા છે અને સરકાર દ્વારા આતંકવાદીઓ સામે સખતમાં સખત કાર્યવાહી કરાય તેવી માંગ કરી છે. ત્યારે જિલ્લાના તિલકવાડા ખાતે વકીલ મંડળ દ્વારા બે મિનિટનું મૌન રાખીને પહેલગામ આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલામાં જે નિર્દોષ પ્રવાસીઓની નિર્મમ હત્યા થઈ છે તે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે અને આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કઢાઈ છે. આતંકવાદીઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થાય તેવી પણ માંગ ઉઠી છે.
તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકીએ ક્રૂર હુમલો કર્યો છે, તેને અનુસંધાને આજ રોજ તિલકવાડા પ્રિન્સિપાલ કોર્ટની અંદર શહીદોને આત્માને શાંતિ થાય તે માટે પાંચ મિનિટનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો હોય. અમારું આ જે ઘટના બની છે, તો હું તિલકવાડા બાર વતી આ જે ઘટના દુઃખદ બની છે એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને ભવિષ્યમાં આવી ઘટના ના બને તે માટે સરકાર સખત એક્શન લે તેવી અમારી સરકારને વિનંતી છે.
આજરોજ તિલકવાડા નામદાર કોર્ટની અંદર જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી ક્રૂર હુમલો થયેલો છે, જેમાં જે શહીદો થયેલા છે તેઓની આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે મૌનનું આયોજન કરવામાં આવેલું હતું. જેમાં આજરોજ અમો તિલકવાડા બારના સૌ વકીલ મિત્રો તેમજ સ્ટાફ તેમજ નામદાર સાહેબશ્રી ઉપસ્થિત રહ્યા અને શહીદોની આત્માને શાંતિ મળે તે માટે મૌનનું આયોજન મૌન પાડેલ છે. અને જે ઘટના બની છે તે ખૂબ જ નિંદનીય છે અને તેને અમે સખત શબ્દોમાં સૌ વકીલ મંડળ તરફથી વખોડી કાઢીએ છીએ.